આપતકાલીન સેવા માટે અલગ અલગ નંબર ડાયલ કરવામાંથી મુક્તિ એકમાત્ર માત્ર એકસો નંબર ડાયલ કરવાથી પોલીસ ફાઈબર એમ્બ્યુલન્સ મહિલા હેલ્પલાઇન ચાઇલ્ડ હેલ્પલાઇન તત્કાલ મદદ મળશે એક નંબર અનેક સેવાનો ડાયલ એકસો બારનો જનરક્ષક પ્રોજેક્ટ રાજ્યમાં નાગરિક સુરક્ષા માટે સલામતી માટેનું સરકારનું વિજનરી પગલું છે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ સુરત ખાતેથી ડાયલ એકસો બાર ચંદ્રક્ષક બાવીસ બોલેરો ગાડીઓ તથા અન્ય ત્રીસ ગાડીઓ પર મળી ગાડીઓને ફ્લેગબુક આપી પ્રજાની સેવા માટે પ્રસ્થાન કરાવ્યું હતું રાજ્યમાં બનતા અપરાધિક બનાવો માર્ગ અને અન્ય ઘટનાઓ અંગે આધુનિક ટેકનોલોજીની મદદથી ઇમરજન્સીના બનાવોમાં ઘટના સ્થળ ઉપર નાગરિકોને પોલીસની ત્વરિત મદદ મળી રહે તે માટે રાજ્ય સરકારે નવતર અભિગમ દાખવ્યો છે જેના ભાગરૂપે રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ડાયલ એકસો બાર જનરલ પ્રોજેક્ટ હેઠળ સમગ્ર રાજ્યની પોલીસને ફાળવવામાં આવેલી ગાડીઓ પૈકી સુરત શહેરને બાવીસ ચંદ્રક્ષક બોલેરો ગાડીઓ તથા ત્રીસ નવી બોલેરો ગાડીઓ પણ મળી ગાડીઓને ગૃહ રાજ્યમંત્રી હરસંઘવે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી ફ્લેગ ઓફ આપી પ્રજાની સેવા માટે પ્રસ્થાન કરાવ્યું હતું આ અવસરે ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે એકસો બાર જનરક્ષક હેલ્પલાઇન નંબરનો ઉપયોગ નાગરિકો કટોકટીના સમયે તાત્કાલિક સહાય માટે કરી શકશે જેમાં એક જ નંબર ડાયલ કરીને પોલીસ મેડિકલ અને ફાયર બ્રિગેડ જેવી સેવાઓ મેળવી શકાશે આ નવીન પહેલ સુરતના નાગરિકો માટે સુરક્ષા વ્યવસ્થાને વધુ સશક્ત બનાવશે અલગ અલગ નંબર ડાયલ કરવામાંથી મુક્તિ મળી નોંધનીય છે કે આપાતકાલીન સેવા માટે અલગ અલગ નંબર ડાયલ કરવામાંથી મુક્તિ મળી છે રાજ્યના નાગરિકોએ પોલીસ માટે સો એમ્બ્યુલન્સ માટે એકસો આઠ ફાયર માટે એકસો એક મહિલા હેલ્પલાઇન અભિયમ માટે એકસો એકાસી ચાઇલ્ડ હેલ્પલાઇન માટે એક અને ડિઝાસ્ટર હેલ્પલાઇન માટે एक हजार सितर एक हजार तो ते सत्योतर एम अलग अलग इमरजेंसी हेल्पलाइन नंबर याद रखना पड़े आ तमाम इमरजेंसी सेवा हम एकज नंबर एक, एक सौ बार डायल करवा रहे गृह विभाग के द्वारा सूरत शहर पुलिस को कुल तो बाईस जितनी एक सौ बारह नंबर की जनरक्षक गाड़ियाँ दी गई हैं और उसके अलावा तीस जितनी बोलेरो गाड़िया अपने पुलिस स्टेशन के जो पुरानी गाड़िया थी उनकी अवेजी भी दी गई हैं कुल बावन गाड़ियों का जो है हमें नई गाड़ियाँ सूरत शहर पुलिस में सूरत शहर के लोगों की सुरक्षा के लिए उनके मदद में जब भी कभी कॉल आए तात्कालिक हमारे अधिकारी पहुंच सके उस तरह से गाड़ियां आज माननीय गृह राज्य मंत्री श्री हर्ष भाई संघी साहब के वरद हस्ते इसको जो सूरत शहर की लोगों की सेवा के लिए पुलिस डिपार्टमेंट को लोकार्पण की गई जो है और हमें लो, हम लोग बहुत खुशी इस बात की भी है कि हमारी जो मोटर ट्रांसपोर्ट सेक्शन है जो हमारी मोबिलिटी है उसमें और जो है हमें जो है त्वरित कार्रवाई करने में जो मदद मिलेगी इसके लिए जो हम सभी लोग खूब खुश भी है पूरी पुली, पुलिस बेड़ा जो है और हम अपना हमारी जो सरकार श्री का अभिगम है कि हमारी लोगों की जितनी जल्दी जल्दी से पहुंच सके वहां पर सेवा करें उसमें हमें हंड्रेड परसेंट हमें मदद मिलेगी और इस बारे में हम अपने लोगों को आश्वस्त भी करते हैं नगरजनों को कि हमारी इस गवर्नमेंट का जो आशय है जिस आशय से व्हीकल दी गई उसमें हम लोग ज़रूर से पूरी लोगों की सेवा में कोई कसर बाकी नहीं